હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તાની તારીખ હવે જાહેર કરી દેવામાં આવી છે. નવરાત્રિ આગળ આવી રહી છે અને નવરાત્રિ નિમિત્તે હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. અને અહીંયા વાત કરીએ તો અમુક ખેડૂત મિત્રને જે છે 20મો હપ્તો નહોતો મળ્યો, તો એમને આ વખતે બે ગણો હપ્તો મળશે, એટલે કે 4000નો હપ્તો મળશે. અને અમુક ખેડૂત મિત્રોને 20મો હપ્તો મળી ગયો તો છતાં પણ 4000નો 21મો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને 4000નો 21મો હપ્તો મળશે અને સાથે તમારે હપ્તો મેળવવો હોય તો અહીંયા 6 કાર્યો ખાસ પણ પૂર્ણ કરવા પડશે. એક આ 6 કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે. તો ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે મિત્રો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જેના માધ્યમથી કૃષિકારોને સીધી આર્થિક સહાય આપવામાં આવે છે. આ માધ્યમથી કૃષિકરોને એટલે કે જે ખેડૂતો છે એમને સીધી જ સહાય આપવામાં આવે છે અને એ આર્થિક સહાય આપવામાં આવે છે, એટલે કે પૈસાની સહાય આપવામાં આવે છે. વર્ષ 2019માં શરૂ થયેલા યોજના હેઠળ ખેડૂત પરિવારોને દર વર્ષે 6000 રૂપિયાના 3 સમાન હપ્તા આપવામાં આવે છે. મિત્રો, આપણી પીએમ કિસાન સન્માન નિધિ યોજના વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી અને જાન્યુઆરી મહિનામાં આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એક જે છે પહેલો હપ્તો જે છે ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. અને મિત્રો, આ યોજના થકી વર્ષની અંદર આપણને 6000 રૂપિયાની સહાય મળે છે, એટલે કે દર વર્ષની અંદર 3 હપ્તા મળે છે, એટલે કે એક હપ્તો 2000નો હોય છે, એવા 3 હપ્તા મળે છે, એટલે કે સમાન હપ્તા આપણને અહીંયા મળે છે. વાત કરીએ તો અત્યાર સુધી 20 કિસ્તો સફળતાપૂર્વક ખેડૂતો સુધી પહોંચાડવામાં આવી છે, એટલે કે 20 હપ્તા ખેડૂતો સુધી સફળતાપૂર્વક પહોંચાડી દેવામાં આવ્યા છે. એક હપ્તો 2000 રૂપિયાનો હોય છે, એવા જોવા જઈએ તો 20 હપ્તા આપણને મળ્યા છે, એટલે કે 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી ખેડૂતોને આપવામાં આવી છે. અને હવે ખેડૂત ભાઈઓ માટે 21મા હપ્તાની જે છે હપ્તો બહાર પાડવામાં આવશે અને ઘણા બધા ખેડૂતો હવે ટૂંક સમયમાં 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, એટલે કે ક્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો આવે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો મેળવવા માટે આઈડી ફાર્મર રજિસ્ટ્રી, ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવી છે. તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા છો, તમે પણ હપ્તાનો લાભ મેળવી રહ્યા છો અને આગળ પણ હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારી પાસે પણ ફાર્મર આઈડી કાર્ડ હોવું ખૂબ જ ફરજિયાત છે. જે પણ ખેડૂતનું અહીંયા ફાર્મર આઈડી કાર્ડ બનેલું નહીં હોય એમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. એટલે કે હજુ સુધી તમારું ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું બાકી હોય તો ફાર્મર આઈડી કાર્ડ બનાવી લેજો. જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી ન હોય તેમને સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરાવવા માટે ખેતી નિયામક કચેરીનો અનુરોધ કરાયો છે. એટલે કે જે પણ ખેડૂત મિત્રોનું ફાર્મર આઈડી કાર્ડ બાકી છે, જે છે ખેતી નિયામક કચેરીમાં જઈને તમે એનું બનાવી શકો છો અથવા તમે તમારા મોબાઈલમાંથી પણ બનાવી શકો છો. મોબાઈલમાંથી ફાર્મર આઈડી કાર્ડ બનાવવા માટે સૌપ્રથમ ગૂગલમાં તમારે એગ્રીસ્ટેક પોર્ટલ સર્ચ કરવાનું છે. એગ્રીસ્ટેક પોર્ટલ જે છે દરેક રાજ્યના અલગ અલગ હશે, એમાંથી આપણે ગુજરાતવાળું ચાલુ કરવાનું છે ને એમાં તમે તમારું રેશન કાર્ડ, આધાર કાર્ડને 7/12 8ની નકલથી તમે તમારું ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકશો. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતો માટે સત્વરે નોંધણી કરાવી શકે તે માટે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. રાજ્યમાં જે ખેડૂતો બાકી રહી ગયા છે ફાર્મર આઈડી કાર્ડ બનાવવામાં, એમના માટે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતોએ સત્વરે નોંધણી કરાવવા ગામના તલાટીક્રમ મંત્રી અથવા ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે. તાત્કાલિક તમારે ફાર્મર આઈડી કાર્ડ બનાવવું હોય તો તમારા તલાટીક્રમ મંત્રી અથવા તમારા ગ્રામ સેવકને જઈને તમે કહીને ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકો છો. ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશન પર નોંધાવી શકે છે. એટલું જ નહીં, જે છે સમાન સેવા કેન્દ્ર, સીએસસી સેન્ટર અથવા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર વીસીએ પાસેથી પણ તમે તમારું ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકશો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.